જય રણછોડ. હું પટેલ ભારતી, ભારતીસ કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે મોમોસ બનાવીશું. તિબેટ અને ભૂતાનની પરંપરાગત ડીશ છે.
મોમોઝનો માવો ભરવા માટે આપણે મેદાનો લોટ બાંધી લઈશું. એક વાડકી લોટ લીધો છે આપણે. એક ચમચી મીઠું લીધું છે. બે ચમચી જેવું તેલ અંદર નાખવાનું છે આપણે. એક ગ્લાસ પાણી લીધું છે. જેટલું જરૂર પડે એટલું જ અંદર પાડવાનું છે આપણે. બહુ ઢીલો કે કઠણ લોટ બાંધવાનો નથી, મીડિયમ જ રાખવાનો છે અને આપણાથી વણતા ફાવી જાય. તો લોટ રેડી થઈ ગયો છે આપણે. હવે આને પાંચ મિનિટ આપણે રવા દેવાનો છે ઢાંકીને. મોમોઝનો માવો બનાવવા માટે આપણે એક વાડકી ડુંગળી ઝીણી સમારેલી લીધી છે. એક વાડકી ઝીણી સમારેલી કોબીજ લીધી છે. અડધી વાડકી ગાજર લીધા છે ઝીણા સમારેલા. અડધી વાડકી કેપ્સિકમ લીધા છે ઝીણા સમારેલા. પનીર લીધું છે. અડધી ચમચી મરી પાવડર લીધો છે. એક ચમચી જીરું પાવડર નાખ્યો છે. સ્વાદ અનુસાર મીઠું ઉમેરવાનું છે આમાં. આને આપણે મિક્સ કરી લેવાનું છે. તો આપણે જે લોટ બાંધ્યો હતો એના પહેલાં આપણે લુવા પાડી લઈશું. નાના નાના લુવા પાડવાના છે આપણે, આટલા આટલા નાના. પૂરી જેટલી જ સાઈઝ રાખવાની છે એની આપણી. તો આપણે વણી લીધી છે. એમાં પહેલો આપણે માવો મૂકી લઈશું. આવી રીતના પહેલાં એને ફોલ્ડ કરી લેવાની છે.
આવી રીતના આપણે બધા રેડી કરી લેવાના છે. તો આવી રીતના આપણે સ્ટીમ થવા મૂકી દેવાના છે એને. દસ મિનિટ એને સ્ટીમ થવા દેવાના છે આપણે. તો આપણા મોમોસ રેડી થઈ ગયા છે.